નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું આઠમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં રેવન્યુ તલાટીના કોર્સ વિશે થોડીક માહિતી આપી દઉં. જે આખો જે અભ્યાસ રેવન્યુ તલાટીનો જે કોર્સ છે એ નવા અભ્યાસક્રમ પ્રમાણે આપણે તૈયાર કરેલો છે. જે રીતે તમે કરંટ અફેરના લેક્ચર સ્ટડી કરો છો એ જ પ્રકારે તમામ લેક્ચર છે આ બધા વિષયો માટે ક્રિએટ કરવામાં આવશે. તો દરેક સબ્જેક્ટની અંદર છે ટોપિક વાઇઝ છે આપણે લેક્ચર મૂકશું અને એની ટોપિક વાઇઝ પીડીએફ પણ અપલોડ કરશું અને ટોપિક વાઇઝ ટેસ્ટ પણ અપલોડ કરશું. ઓકે, અત્યારે ગુજરાતી વ્યાકરણ છે, bandharan છે, ઓકે, કરંટ અફેર, ગણિત, રિઝનિંગ આ બધા વિષયો છે શરૂ કર્યા છે. ધીમે ધીમે કરતા બધા જ વિષયો છે શરૂ થશે. ઓકે, આવનારા દિવસોની અંદર છે એકથી બે દિવસમાં તમને આજે તલાટીનો કોર્સ છે એ નવસો નવ્વાણુંની જગ્યાએ હવે એકથી બે દિવસની અંદર આના ભાવ વધારવાના છે અને પંદરસો ને નવ્વાણું કરવાના છે. જેમને ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જજો. ઓકે, બાકી હેલ્પલાઇનમાં ફોન કરીને પણ પૂછી શકો છો, વોટ્સએપમાં મેસેજ કરીને પણ પૂછી શકો છો. ઓકે, શરૂ કરીએ આજનો આઠમી જૂનના કરંટ અફેરનો વીડિયો. હાલમાં જ કરોલ નવરોકી છે એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા છે? તે પોલેન્ડના નવા રાષ્ટ્રપતિ બન્યા છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે પોલેન્ડના નવા લગભગ અહીંયા રાષ્ટ્રપતિ આવશે, નવા રાષ્ટ્રપતિ તરીકે કરોલ નવરોકી છે નિયુક્ત થયા છે. ઓકે, તો આન્સર આવશે કરોલ નવરોકી એ પોલેન્ડના બન્યા છે. પોર્ટુગલના નવા પ્રધાનમંત્રી છે એ લુસી મોન્ટેનિગ્રો બન્યા છે. એવી જ રીતે સુડાનના જે નવા પ્રધાનમંત્રી છે એ કમિલ ઇદ્રીસી બન્યા છે. ઓકે, ઓસ્ટ્રેલિયાના નવા પ્રધાનમંત્રી હમણાં જ વાત થઈ હતી. ઓકે, એ કોણ છે? એન્થોની અલ્બનીઝ. ઓકે, ત્યારબાદ સિંગાપોરના નવા પ્રધાનમંત્રી છે એ લો લોરેન્સ વોંગ બન્યા છે, એમને પણ યાદ રાખવાના છે. અહીંયા જેટલા પણ દેશોના નવા પ્રધાનમંત્રીઓ નિયુક્ત થયા છે છેલ્લા લગભગ એક બે મહિનાની અંદર, એ બધા જ મેં તમને અહીંયા એક જ સ્લાઇડની અંદર લઈ દીધા છે, જેથી તમને છે એ રિવિઝન કરવામાં ખૂબ જ સરળતા રહેશે. આવા આવા ટોપિકો છે હું ધીમે ધીમે કરતા લેતો જઈશ, જે તમારી constable ની પરીક્ષામાં ખૂબ ઉપયોગી બનશે. ઓકે, તો ત્રિનિદાદ ટોબેગોના નવા પ્રધાનમંત્રી કમલા પ્રસાદ બિસેસર બન્યા છે. એવી જ રીતે ગેબોનના નવા રાષ્ટ્રપતિ બન્યા છે એ બ્રાઇસ ઓલિગી બન્યા છે. ઇક્વેડોરના નવા રાષ્ટ્રપતિ ડેનિયલ નૌબા બન્યા છે. રોમાનિયાના નવા રાષ્ટ્રપતિ નિકુસોર ડેન બન્યા છે અને કેનેડાના નવા પ્રધાનમંત્રી માર્ક કર્ની બનેલા હતા. તો આ બધાને આપણે યાદ રાખવાના છે અને એકે એક પોઈન્ટ પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વના છે. ઓકે, સડક દુર્ઘટનાથી પીડિત લોકો માટે કેશલેસ ઉપચાર યોજના બે હજાર પચીસ છે કોણે લાગુ કરી છે? આ જે યોજના છે નેશનલ હાઈવે ઓથોરિટીએ લાગુ કરી છે. ઓકે, આન્સર આવશે ઓપ્શન બી. તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા છે સડક દુર્ઘટનાથી જેટલા લોકો પીડિત છે એ તમામ માટે કેશલેસ ઉપચાર યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના પાંચ મે બે હજાર પચીસથી સમગ્ર ભારતમાં લાગુ થઈ ચૂકી છે. ઓકે, સડક દુર્ઘટનાથી પીડિત માટે કેશલેસ ઉપચાર યોજના બે હજાર પચીસ છે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લાગુ કરવામાં આવશે. પાયલોટ પ્રોજેક્ટ ઉપર છે સૌથી પહેલાં ચંદીગઢમાં શરૂ કરવામાં આવી હતી, ત્યારબાદ ભારતના ચાર પાંચ રાજ્યમાં શરૂ થઈ હતી. ચંદીગઢની સાથે સાથે આસામ, પંજાબ અને હરિયાણામાં પણ લોન્ચ કરી હતી. ઓકે, અને આ ચારે ચાર જગ્યાએ સાત હજારથી વધુ લોકો છે એણે સડક દુર્ઘટનાની અંદર ઘણો બધો ફાયદો થયેલો છે. ઓકે, આ યોજના પહેલાં પાયલોટ બેઝિસ ઉપર ક્યાં શરૂ થઈ એવો પણ પૂછે તો ચંદીગઢમાં, ત્યારબાદ ચાર રાજ્યમાં અને પછી ઓકે સમગ્ર ભારતમાં લાગુ કરે. સક્સેસ રહે તો પછી આખા પહેલાં મેં તમને ઘણી વખત વાત કરેલી છે, સરકાર જ્યારે કોઈ યોજના બનાવે ત્યારે એક પાયલોટ બેઝ ઉપર છે ને કોઈક નાના સ્ટેટ માટે અથવા તો નાના એરિયા માટે લાગુ કરે યોજના. સક્સેસ રહે તો આખા દેશમાં એ યોજનાને લાગુ કરે. જેમ કે આ યોજના શરૂ સફળ રહી પછી હવે આખા દેશમાં ધીમે ધીમે કરતા લાગુ કરશે. હોસ્પિટલ સુધી પહોંચ્યાના સાત દિવસની અંદર મહત્તમ દોઢ લાખ રૂપિયાની સારવાર સરકાર દ્વારા આપવામાં આવશે. ઓકે, હોસ્પિટલે પહોંચી ગયા, કોઈનો એક્સિડન્ટ થયો, હોસ્પિટલે પહોંચી ગયા, સાત દિવસની અંદર દોઢ લાખ સુધીની સારવાર સરકાર કરશે. ઓકે, મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી એનું સેક્શન વન સિક્સટી ટુ હેઠળ છે સડક દુર્ઘટનામાં મૃત્યુ પામનાર લોકોની સંખ્યા છે ઓછી કરવાનો પ્રયત્ન કોણ કરશે? સરકાર કરશે. ઓકે, તો એ યાદ રાખીશું. બાકી નેશનલ હાઈવે ચુમ્માલીસ ક્યાં છે? મહારાષ્ટ્રના નાગપુરમાં આવેલો છે. ત્યાં ભારતની સૌથી પહેલી બાયોબિટ્યુમેનથી બનેલી સડકનું નિર્માણ કરવામાં આવેલું છે. ઓકે, અને આ સડકનું નિર્માણ કોણે કર્યું છે? આ સીએસઆઈઆર હેઠળ કાર્ય કરતી એક સંસ્થા છે, કેન્દ્રીય સડક અનુસંધાન સંગઠન, એમણે આનું નિર્માણ કરેલું છે. ઓકે, ચર્ચામાં રહેલ પુલિત્ઝર પુરસ્કાર કોણ આપે છે? પુલિત્ઝર પુરસ્કાર છે કોલંબિયા યુનિવર્સિટી આપે છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. અગાઉ એકાદ વખત વાત થઈ ગઈ છે પુલિત્ઝર પુરસ્કારની, છતાં પણ એક નાનકડું રિવિઝન થઈ જાય, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો ટોપિક છે એટલા માટે. તો પુલિત્ઝર પુરસ્કાર જર્નાલિઝમ માટે આપવામાં આવે, કુલ પંદર શ્રેણી માટે જર્નાલિઝમમાં આપ્યો છે અને કળા સંબંધિત શ્રેણી માટે આઠ શ્રેણીમાં આપ્યો છે. ઓકે, જોસેફ પુલિત્ઝર છે આ એમના નામ ઉપર છે આ પુરસ્કારને નામ આપેલું છે. જોસેફ પુલિત્ઝરે છે અમેરિકાની અંદર કોલંબિયા યુનિવર્સિટી છે ત્યાં સ્કૂલ ઓફ જર્નાલિઝમની શરૂઆત કરી હતી, એની યાદમાં કોલંબિયા યુનિવર્સિટી આ પુરસ્કાર આપે છે. સત્તર ઓગણીસો ને સત્તરથી કોલંબિયા યુનિવર્સિટી દ્વારા આ પુરસ્કારની શરૂઆત કરવામાં આવી હતી. ઓકે, તો પુરસ્કાર કોણ આપે છે એવું પૂછે તો કોલંબિયા યુનિવર્સિટી આ પુરસ્કાર આપે છે. ક્લિયર? તો હાલમાં જ જેમ્સ એટલે ફિક્શન બુકની જે કેટેગરી છે એમાં જે પુરસ્કાર મળ્યો છે એ પર્સિવલ એવરેટને મળ્યો છે. સ્કાય આઇસલેન્ડ મ્યુઝિકની કેટેગરીમાં સુસિક ઇબ્રારાને મળ્યો છે. ફોટો જર્નલિઝમ માટે ડોંગ મિલને મળ્યો છે. ઓકે, ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર જે હુમલો થયો હતો, ઓકે, લગભગ એના કાન પાસેથી લોહી નીકળતું હતું, ઓકે, અને એ જે ન્યૂઝને કવર કરી છે, એમણે જે કવરેજ આપ્યું છે એ બદલ ડોંગ મિલને આ પુરસ્કાર મળ્યો હતો. પછી ઇન્વેસ્ટિગેટિવ રિપોર્ટિંગ માટે ફેન્ટનિલ એક્સપ્રેસ ડોક્યુમેન્ટરી માટે રેઉટર્સને આ પુરસ્કાર મળેલો છે. તો થોડાક અગત્યના હતા, બરાબર. આ ઉપરાંત પણ ઘણા વન લાઇનરમાં લીધા હોય, જેટલા પણ તમને કરાવું ને એટલા યાદ રાખવાના, બરાબર. બાકીનું બધું સ્કીપ કરો તો ચાલે. તમને જેટલું કરાવો એટલું તમે કરીને જાઓ એટલે લગભગ તમારો કરંટ અફેરમાં ઘણો સ્કોર સારો થઈ જશે. ઇન્ટરનેશનલ સેક્સ વર્કર ડેની ઉજવણી ક્યારે થઈ હતી? સેકન્ડ જૂને ઉજવાય છે ઇન્ટરનેશનલ સેક્સ વર્કર ડે. તો હાલમાં જ સેકન્ડ જૂન આની ઉજવણી થઈ હતી. થીમ છે આની એક્સેસ ટુ જસ્ટિસ. બે જૂન ઓગણીસો છોતેરમાં સૌથી પહેલી વખત આ દિવસ સેલિબ્રેટ થયો હતો. International Day to End Violence Against Sex Worker છે આ સત્તરમી ડિસેમ્બર ઉજવાય છે અને International Sex Workers Right Day આ થર્ડ માર્ચ ઉજવાય છે. તો થોડાક કન્ફ્યુઝન થાય એવા પોઈન્ટ પણ છે. ઓકે, તો તમામે તમામ જોઈ લેજો કઈ કયા ડે છે, કઈ તારીખે ઉજવાય છે. સેક્સ વર્કર ડે પૂછે તો second June. Okay, International Day to End Violence Against Sex Worker Day પૂછે તો એ સત્તરમી ડિસેમ્બર અને International Sex Worker Day Right પૂછે તો એ તે ત્રણ માર્ચ હોય. વિશ્વ સમુદ્રી દિવસ ક્યારે ઉજવાયેલો છે? તો આ આઠ જૂને ઉજવાય છે વિશ્વ સમુદ્રી દિવસ. ઓકે, વર્લ્ડ ઓશિયન ડે પણ કહેવાય છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. ટૂંકમાં સમુદ્રી દિવસ કરતા આને નામ આપીએ મહાસાગર દિવસ તો વધારે સારું છે, કેમ કે ઓશિયન એટલે મહાસાગર કહીએ આપણે ગુજરાતીમાં, અર્થઘટન એવું કરીએ મહાસાગર. ઓકે, મેરીટાઈમ એટલે સમુદ્રી દિવસ કહેતા હોઈએ છીએ, તો અહીંયા અર્થ આપણે એવો રાખશું મહાસાગર દિવસ. ઓકે, તો આ આઠમી જૂને ઉજવાય છે. ઓકે, બાકી વર્લ્ડ મેરીટાઈમ ડે કે તે ઓગણત્રીસમી સપ્ટેમ્બરે, નેશનલ મેરીટાઈમ ડે કે તો પાંચમી એપ્રિલે હોય છે. ક્લિયર? ચાલો, એ બધી વસ્તુ થઈ ગઈ. હવે કેનેડાની International Centre for Ocean Development અને ઓશિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ કેનેડા એમણે આઠ જૂનના દિવસને વિશ્વ મહાસાગર દિવસ તરીકે ઉજવવાનો પ્રસ્તાવ છે રજૂ કર્યો હતો. બે હજાર આઠમાં સંયુક્ત રાષ્ટ્રની એક કોન્ફરન્સમાં આઠ જૂનનો દિવસ છે એ વિશ્વ મહાસાગર દિવસ તરીકે ઉજવવા માટેની મંજૂરી આપવામાં આવી અને બે હજાર નવમાં સૌથી પહેલી વખત વિશ્વ મહાસાગર દિવસ ઉજવાયેલો. ક્વેશ્ચનમાં ખાલી એટલું જ પૂછશે, વિશ્વ મહાસાગર દિવસ સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયેલો? બે હજાર નવમાં. આટલી વાર્તા યાદ રાખવાની જરૂર નથી, કોણે પ્રસ્તાવ મૂક્યો અને એ બધું રેર કેસમાં કદાચ આવે તો આવે. ઓકે, આપણે શું યાદ રાખશું? એક તો તારીખ, એક તો થીમ, સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો? બે હજાર નવમાં. બાકીના જે કન્ફ્યુઝન ન થાય એવા પોઈન્ટ, બરાબર. થીમ યાદ રાખી લેવાની. Okay, wonder sustaining what sustain us. Okay, બાકી કન્ફ્યુઝન થાય એવા પોઈન્ટ આમાં પણ લખ્યા છે, એ તમે યાદ રાખી લેજો.
ખાણ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે બોક્સાઇટનું સૌથી વધારે ઉત્પાદન ક્યાં થાય છે? ઓડિશા રાજ્યની અંદર. મોટાભાગની જે ધાતુઓનું નિર્માણ સૌથી વધારે થતું હોય તો ઓડિશાની અંદર જ થાય છે. જેમ કે ખાણ મંત્રાલય હમણાં જ વિવિધ ધાતુના આંકડા જાહેર કરીએ. મેંગેનીઝનું ઉત્પાદન છે ચોવીસ પચીસમાં કેટલું થયું? ત્રણ પોઈન્ટ આઠ મિલિયન મેટ્રિક ટન થયું. તો હું બધામાં નહીં લખું કે ફલાણા વર્ષમાં, કેમ કે આ ચોવીસ પચીસના આંકડા છે તો ચોવીસ પચીસના જ આંકડા હોય બધામાં. ઓકે, ત્રણ પોઈન્ટ આઠ મિલિયન મેટ્રિક ટન જેમને જેમને આપણે એમએમટી કહીશું. હવે આ બધામાં જે આંકડા છે એમએમટીમાં છે. ઓકે, સૌથી વધારે મેંગેનીઝનું ઉત્પાદન ઓડિશામાં, ત્યારબાદ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર. લોખંડનું સૌથી લોખંડનું ઉત્પાદન છે કેટલું રહ્યું? Two eight nine M M T million metric ton. Okay, લોખંડનું સૌથી વધારે ઉત્પાદન ક્યાં થાય? ઓડિશામાં, ત્યારબાદ ઝારખંડ, છત્તીસગઢ અને કર્ણાટકમાં પણ થાય છે. બોક્સાઇટ છે એલ્યુમિનિયમની કાચી ધાતુ છે, એનું ઉત્પાદન કેટલું રહ્યું? ચોવીસ પોઈન્ટ સાત એમએમટી રહ્યું. બોક્સાઇટ સૌથી વધારે ક્યાં થાય? એ પણ ઓડિશામાં થાય છે. અને તાંબાનું સૌથી વધારે ઉત્પાદન એ ક્યાં છે? એ રાજસ્થાન. ધ્યાન રાખજો, એકમાં ખાલી રાજસ્થાન છે, બાકી મોટા ભાગનામાં ઓડિશા છે. જલજ પરિયોજનાની શરૂઆત ક્યારે કોણે કરી છે? કયા સ્થળેથી કરવામાં આવી હતી? નહીં, ઓકે, કોણે કરી છે? ક્વેશ્ચન એવો હોવો જોઈએ, કોણે કરી છે, જે રીતે ઓપ્શન છે કોણે કરી હતી તો ક્વેશ્ચન છે. આ જે યોજના છે એ વન્યજીવ ભારતીય વન્યજીવ સંસ્થાન, ઓકે, અને એનએમસીજી એટલે કે National Mission for Clean Ganga બંને મળીને શરૂ કરી છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ જલજ પરિયોજનાની શરૂઆત છે ભારતીય વન્યજીવ સંસ્થા અને એનએમસીજી એટલે કે National Mission for Clean Ganga. Okay, તો બંને મળીને શરૂ કરી છે. નદીની સફાઈને રોજગાર સાથે જોડવા માટે યોજના શરૂ કરવામાં આવી છે. ભારતીય વન્યજીવ સંસ્થા છે એ ઉત્તરાખંડના દેહરાદૂનમાં છે. National Mission for Clean Ganga એ જલશક્તિ મંત્રાલય હેઠળ કાર્યરત છે. રાષ્ટ્રીય આયુષ મિશન કોન્ક્લેવ બે હજાર પચીસ એનું આયોજન કયા સ્થળે થયું? આ મહારાષ્ટ્રમાં કરવામાં આવેલું છે. આન્સર આવશે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રની અંદર લોનાવલા ખાતે આનું આયોજન થયું છે. લોનાવલામાં કઈ જગ્યાએ થયું? કેવલિયાધામમાં થયેલું છે. આયુષ મંત્રાલય આનું આયોજન કરાવે છે. બાકી કેવલ્યધામની વાત આવી છે તો એની પણ વાત કરી લઈએ. સ્વામી કેવલ્યાનંદ દ્વારા ઓગણીસો ચોવીસમાં કેવલ્યધામની રચના કરવામાં આવી હતી. નેશનલ આયુષ મિશનની શરૂઆત ક્યારે થઈ હતી? બે હજાર ચૌદમાં થઈ હતી. અને કયા મંત્રાલય હેઠળ કાર્યરત છે? આયુષ મંત્રાલય હેઠળ કાર્યરત છે. ફટાફટ હવે એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ આજના વિડીયોમાં. જેમ કે સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા દીનદયાલ ઉપાધ્યાય અંત્યોદય પરિવાર સુરક્ષા યોજનાની શરૂઆત કરવામાં આવી? હરિયાણાની સરકારે કરી છે. કયા રાજ્યમાં રમ્માણ ઉત્સવ છે એની ઉજવણી થઈ હતી? રમ્માણ ઉત્સવ છે ઉત્તરાખંડમાં ઉજવાયેલો છે. આન્સર આવશે ઉત્તરાખંડ.
અંદમાન અને નિકોબાર કમાન્ડના કમાન્ડર ઇન ચીફનો પદભાર કોણે સંભાળ્યો? દિનેશસિંહ રાણાએ સંભાળ્યો છે. કયા રાજ્યની સરકાર દ્વારા અગ્નિવીરોને વીસ ટકા પોલીસમાં આરક્ષણ આપવાની જાહેરાત કરવામાં? આવું કોણે આરક્ષણ આપ્યું છે? બીજા કયા કયા રાજ્યો છે ભારતના કે જેણે, એક નથી એકથી વધારે છે, તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં કે કયા કયા રાજ્ય એવા છે કે જેમણે આ પ્રકારનો નિર્ણય લીધો છે કે અગ્નિવીરો છે અને પોલીસ દળોમાં ને ગમે ત્યાં છે ક્યાંક ને ક્યાંક આરક્ષણ આપ્યા છે. સરકારી નોકરીમાં કાં તો આરક્ષણ આપ્યા છે, કાં તો પોલીસની ભરતીમાં એમાં આરક્ષણ આપ્યા છે. ઓકે, અગ્નિવીરોને. તો ઉત્તર પ્રદેશ છે જવાબ અત્યારે. ગુજરાતના મોઢેરા ખાતે સતત વીસ હજાર વખત સૂર્ય નમસ્કાર કરી વિશ્વ રેકોર્ડ કોને બનાવ્યો? સંદીપ આચાર્ય બનાવ્યો. ક્વેશ્ચનમાં એમ પણ આવે કે આ ફલાણા વ્યક્તિએ વીસ હજાર સૂર્ય નમસ્કારનો રેકોર્ડ બનાવ્યો, કયા રાજ્યના છે? રિવર્સમાં પણ ક્વેશ્ચન આવે તો ધ્યાન રાખવું, સંદીપ આચાર્ય. સંદીપ આચાર્ય નહીં, આર્ય. હં, ભૂલમાં આચાર્ય બોલાઈ ગયું. હાલમાં સતત ચૌદ વર્ષ બાદ વિશ્વનો ટોચનો ઋણદાતા દેશ કયો બન્યો છે? જર્મની બન્યો છે. જાપાનને પાછળ છોડી દીધું છે. માઉન્ટ એટના જ્વાળામુખીનો વિસ્ફોટ થયો, ક્યાં આવેલો? ઇટલીમાં આવેલો છે. ઇટલીની રાજધાની રોમ. હાલમાં જ અર્બન અડ્ડા બે હજાર પચીસનું ઉદઘાટન કોણે કર્યું? ડોક્ટર મનસુખ માંડવિયાએ કર્યું છે. ઓકે, તો આન્સર આવશે મનસુખ માંડવિયા. ચલો, મનસુખભાઈ માંડવિયા કયા મંત્રાલયના મંત્રી છે એ તમારે કોમેન્ટ કરવાનું છે. ઓલરેડી એક મંત્રીમંડળની પીડીએફ છે, ઓકે, આપણી એપ્લિકેશનમાં લગભગ બધા લોકો માટે ફ્રીમાં રાખી છે. અંદર કોર્સના કન્ટેન્ટમાં જઈને તમે જોઈ શકો છો, કરંટ અફેરનો બંને કોર્સ છે, ચારસો નવ્વાણું અને એકવીસો ને નવ્વાણું બંનેમાં એ છે. હાલમાં જ કયા રાજ્યના કુમરામ ભીમ છે એને નવા ટાઈગર રિઝર્વનું માન્યતા મળી છે? કુમરામ ભીમ છે એને નવો ટાઈગર રિઝર્વની માન્યતા મળી, તેલંગાણામાં આવેલું છે. તજાકિસ્તાનના આયોજિત ગ્લેશિયરોના સંરક્ષણની ઉચ્ચ સ્તરીય બેઠક છે, એમાં જે સંમેલન છે એમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું? કીર્તિવર્ધનસિંહે ભારતનું પ્રતિનિધિત્વ કરેલું છે. હાલમાં જ ભારત કયા દેશ સાથે મળી અને સૌપ્રથમ ધ્રુવીય અનુસંધાન પોત બનાવશે? તો આ નોર્વે સાથે મળીને બનાવશે. હાલમાં જ કયા રાજ્યની સરકારે પહેલી કક્ષાના વિદ્યાર્થીઓ માટે બેઝિક શિક્ષણ પ્રશિક્ષણ શરૂ કર્યું છે? તો પહેલી કક્ષા એટલે કે પહેલા ધોરણના જે વિદ્યાર્થી હોય ને એના માટે બેઝિક છે છે સૈન્ય પ્રશિક્ષણ શરૂ કર્યું છે. ઓકે, સૈન્યની તાલીમ. ઓકે, પહેલા ધોરણથી જ આવું કરવામાં આવશે. ખીર ભવાની મેળો ક્યાં ઉજવાયેલો? જમ્મુ કાશ્મીરનો તહેવાર છે ખીર ભવાની મેળો, ત્યાં ઉજવાયેલો. પ્રદીપ નરમાલ એ કઈ રમતના ખેલાડી છે જેમણે હાલમાં પોતાની નિવૃત્તિ જાહેર કરી? એ કબડ્ડીના ખેલાડી છે. અને ભારતનું સૌથી પહેલું ઈડીયુ સિટી એ ક્યાં બનશે? એ નવી મુંબઈમાં બનશે. તો આ સાથે જ અહીંયા આપણે રજા લઈએ અને આઠ જૂનના વિડીયોને વિદાય આપીએ. મળશું નવમી જૂનના વિડીયોમાં. નવમી જૂનના વિડીયોમાં થોડોક ડિલે થઈ શકે છે, કદાચ નવની જગ્યાએ દસ તારીખે આવે અથવા તો નવ તારીખે રાત્રે આવે. પીડીએફમાં પણ ડિલે થશે. ઓકે, કેમ કે આજે સન્ડે છે, થોડોક બિઝી હઈશ. ઓકે, તો થોડોક ડિલે થશે નવ તારીખે, બરાબર? ચાલો.